76મા ગણતંત્ર દિવસ પર આજરોજ દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલના કાર્યાલય પર ભાજપ દમણ જિલ્લાના ઉપાધ્યક્ષ અને જેટી ગ્રુપના પ્રમુખ કલ્પેશ સીતારામ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે દમણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ કિરીટભાઈ દમણિયા, હળપતિ સમાજના પ્રમુખ વિક્રમભાઈ હળપતિ અને કાર્યકર્તા ધીરુભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા.